નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પરથી જિલ્લા ભાજપ દ્વારા આસ્થા સ્પેશિયલ ટ્રેનના મારફતે શ્રદ્ધાળુઓને અયોધ્યા ખાતે દર્શન માટે રવાના કરાયા છે. વડોદરા શહેરમાં રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર છ પરથી આસ્થા સ્પેશિયલ ટ્રેનના મારફતે શ્રદ્ધાળુઓને અયોધ્યા ખાતે દર્શન માટે રવાના કરાયા છે, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ સતીશ પટેલ, ભાજપના મંત્રી ભીખુભાઈ તથા અન્ય મહાનુભાવોની હાજરીમાં આસ્થા ટ્રેન લીલી ઝંડી આપી અયોધ્યા દર્શન માટે રવાના કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના લોકો જોડાયા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.